નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોયું કે ઘણી બધી જગ્યાએ આજે માવઠાનું પ્રમાણ ખૂબ નહીવત જોવા મળ્યું છે. ઘણી બધી જગ્યાએ આકાશ ખુલ્લું નીકળ્યું છે, તડકો પણ જોવા મળ્યો. પરંતુ હવે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેનો જે ટ્રફ છે તે ફરી એકવાર કાલે ગુજરાતમાં આવવા જઈ રહ્યો છે અને તેના કારણે હવે ફરી એકવાર સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ થવા જઈ રહી છે. અને આવતીકાલે જે આપણે વરસાદી સિસ્ટમનો ટ્રફ જે ફરીથી gujarat પર આવવાનો છે તેમાં સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે પોરબંદર, જુનાગઢ, અમરેલી, દ્વારકા, જામનગરમાં આ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું પ્રમાણ વધારે જોવા મળશે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, હાલમાં તો અત્યારે તારીખ ઓગણત્રીસ છે, આ તમે વિન્ડી મોડલમાં જોઈ શકો છો. આજે વિન્ડી મોડલ દ્વારા દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, સૌરાષ્ટ્રમાં અમરેલીનો વિસ્તાર છે અને આ પછી સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, જામનગરનો વિસ્તાર છે અને કચ્છમાં નલિયા અને ખાવડાનો વિસ્તાર છે, ત્યાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ હવે આવતીકાલની કે આવતીકાલે ગુરુવારે એટલે ત્રીસમી તારીખે ગુજરાતમાં વરસાદ કેવો રહેશે. તો ત્રીસમી તારીખે ગુજરાતમાં ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે સુરત અને વલસાડ, ત્યાં વરસાદનું પ્રમાણ ખૂબ મોટા પાયે જોવા મળશે. આ પછી સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, રાજકોટનો વિસ્તાર છે અને ખાસ કરીને આજે મોરબીનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદનું પ્રમાણ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વાવ-થરાદ જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, મહેસાણાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે આવતીકાલે ત્રીસમી તારીખે. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ આ તમે જોઈ શકો છો કે કઈ રીતે વરસાદી સિસ્ટમનો જે ટ્રફ છે તે gujarat પર આવે છે અને તેના કારણે સૌરાષ્ટ્રમાં જે અમરેલીની આસપાસના કાંઠાના વિસ્તારો છે ત્યાં તમે આ મરૂન રંગ જોઈ શકો છો, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગીર સોમનાથના જે છે ત્યાં પણ જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગરમાં અને સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબીમાં વરસાદની તીવ્રતા કાલે જબરજસ્ત રહેશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ તમે જોઈ શકો છો કઈ રીતે ટ્રફ ધીરે ધીરે આ પછી દિવસ જતા જામનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં પણ આવતીકાલે આ જે અમદાવાદ છે, ખેડા, આણંદનો વિસ્તાર છે, સાથે જ દાહોદ, ગોધરામાં અને મહીસાગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને બરોડાની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરીએ એકત્રીસમી તારીખની, તો એકત્રીસમી તારીખે પરિસ્થિતિ શું રહેવાની છે? તો એકત્રીસમી તારીખે ગુજરાતમાં આ પછી સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા ઓછી થતી નથી દેખાઈ રહી. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પરમ દિવસે પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ પછી જે કચ્છમાં જે નલિયાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આસપાસનો વિસ્તાર છે, મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા, ખેડા, આણંદનો વિસ્તાર છે, અમદાવાદનો વિસ્તાર છે અને ગાંધીનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. સાબરકાંઠામાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ પછી સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ વરસાદ પડવાની સંભાવના પરમ દિવસે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાતને વરસાદથી રાહત જે છે હાલમાં તો નહીં મળે, બીજી નવેમ્બર પછી જ ગુજરાતમાં વરસાદનું જોર ઓછું થાય તેવી સંભાવના છે. પરમ દિવસે એકત્રીસમી તારીખે તો આ તમે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરતના વિસ્તારની આસપાસ તમે આ મરૂન રંગ જોઈ શકો છો, ત્યાં પરમ દિવસે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આ તમામ પરિસ્થિતિઓથી જો કોઈ સૌથી વધારે ચિંતિત છે તો તે આપણા જગતનો તાત એટલે કે ખેડૂત છે. હવે વાત કરીએ વરસાદી સિસ્ટમની, તો વરસાદી સિસ્ટમ હાલમાં ક્યાં સ્થિર થયેલી છે? તો આ તમે જોઈ શકો છો, વરસાદી સિસ્ટમ જે છે ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં જે સાયક્લોન બનેલું છે, સાયક્લોન મોન્થા, તે હવે ગઈકાલે તેનો આપણે આંધ્રપ્રદેશનો જે વિસ્તાર છે, કાકીનાડાનો વિસ્તાર, ત્યાં તેણે લેન્ડફોલ કર્યું છે અને તેના કારણે હાલમાં તો દક્ષિણ ભારતમાં ખાસ કરીને તમિલનાડુ છે, આંધ્ર છે, તેલંગાણા છે, છત્તીસગઢનો જે દક્ષિણ વિસ્તાર છે, ઓડિશાનો જે વિસ્તાર છે તેની ભયંકર અસરો વર્તાઈ રહી છે. પરંતુ હવે તો આપણું ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલું સુદૃઢ બની ગયું છે કે કોઈ પણ જાનહાનિની જે છે ખબર સામે આવી નથી. એટલે સાયક્લોન મોન્થાનું આપણે લેન્ડફોલ થઈ ચૂક્યું છે. વાત કરીએ આપણી જે ડિપ્રેશનની સિસ્ટમ જે છે, જે અરબ સાગરમાં બની છે અને તેના કારણે તેનો જે ટ્રફ જે છે હવે ફરી એકવાર કાલે ગુજરાત પર આવવાનો છે, તેના કારણે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર કાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે. હવે દર્શક મિત્રો, આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની તીવ્રતા કેવી રહેવાની છે.
તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે. તો આજે છે તારીખ ઓગણત્રીસ, તો હવામાન ખાતા તો આજે ભાવનગર અને અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપેલું છે અને આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે આજની તારીખ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ ત્રીસમી તારીખની, તો ત્રીસમી તારીખે શું છે? તો ત્રીસમી તારીખે ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આજે પાંચ જિલ્લાઓ છે ત્યાં હવામાન ખાતા દ્વારા આવતીકાલ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તાર છે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ અને આ પછી ગુજરાતના અન્ય જે વિસ્તાર છે જેમ કે આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ હવે એકત્રીસમી તારીખની, તો એકત્રીસમી તારીખે શું પરિસ્થિતિ છે? તો એકત્રીસમી તારીખે સૌરાષ્ટ્ર માટે રાહતના સમાચાર નથી, એટલે કે પરમ દિવસે અને પરમ દિવસે હવામાન ખાતા દ્વારા દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે જ જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ માટે યલો એલર્ટ અને આ સિવાય દક્ષિણ ગુજરાતમાં બરોડા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ અને મધ્ય ગુજરાતમાં આણંદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદી સિસ્ટમનો આ જે ટ્રફ છે કાલે ફરી એકવાર ગુજરાત પર આવવા જઈ રહ્યો છે, તેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે તો મધ્ય ગુજરાતમાં કેટલાક સ્થળોએ ઝાપટા પડવાની સંભાવના છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર, તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.